નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 22 માર્ચ 2025ને વાર શનિવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બેક ભાવ 4751 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ 100 રૂપિયા સુધીનો ઉછાળો યથાવત જોવા મળી રહ્યો છે. છેલ્લા 4-5 દિવસથી જીરુની બજારમાં દરરોજ 100 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. બજાર ધીરે ધીરે આગળ વધી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3500થી 4751 રૂપિયા, રાયડો 1040થી 1130 રૂપિયા, એરંડા 1240થી 1296 રૂપિયા, મેથી 940થી 1700 રૂપિયા, રાજગરો 1091થી 1180 રૂપિયા, ઈસબગુલ 2000થી 2670 રૂપિયા, ધાણા 1000થી 1300 રૂપિયા, વરિયાળી 1250થી 1425 રૂપિયા અને બાજરી 530થી 603 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.